ચલો બેટા, તમારી જોડે શું છે?
લાલ કલર કક્કો.
હા, બોલો ફટાફટ.
ગણપતિનો ગ, મરચાનો મ.
સરસ, બોલો બેટા.
લાલ કલર, લીલો કલર.
સરસ. ચલો, તમારી જોડે શું છે?
શબ્દો.
હા, બોલો.
જ ન મ.
હા, પછી?
ક ન ક. આકાર આકાર.
હા, એ કાર્ડ શેના છે?
ટોપીના.
ત્રિકોણ છે. અને આ કેવું છે?
ગોળ.
હા, સરસ. ચલો, તમારી જોડે શું છે?
શબ્દો.
શબ્દો વાંચો તો.
નમન દમન.
બોલો, તમારી જોડે વાંચો તો.
શબ્દો. ભજન રજત.
સરસ. તમારી જોડે બનાવો તો.
શબ્દો. મગન નગર.
સરસ. ચલો, તમારી જોડે શું છે? પઝલ છે. પઝલને આપણે આ ડાવરા કાર્ડ હોય એને જોડવાની છે. અને શેના છે આ પઝલ?
શાકભાજીના.
સરસ. ચલો, તમારી જોડે શું છે?
આ સંખ્યાની કીટ છે.
હા, દાખલા ગણવા માટેની કીટ છે. તમારી જોડે શું છે?
અંકો.
અંકો છે. ચલો, તમારી જોડે શું છે?
આ લખવા માટે ખાના છે.
હા, લખવા માટેના ખાના છે. તમારી જોડે શું છે?
શબ્દોના મોજા.
શબ્દ મોજા છે. બતાવો તો,
દાદી, નાની.
જોડે રાખો તો ખબર પડે. હા, દાદી અને નાની રસોઈવાળા જોડે બને છે. બોલો બેટા, તમારી જોડે ઉપર નીચે બતાવે છે.
ટેબલ ઉપર દડો, ટેબલ નીચે દડો.
સરસ. ચલો, તમારી જોડે શું છે?
A for apple, B for ball.
સરસ. ચલો, તમારી જોડે શું છે?
શબ્દ રમત.
શબ્દ રમત છે.
એક જબલું મગર.
સરસ. શબ્દ બનાયા તમે આમાંથી, હે ને? સરસ સરસ. ચલો, તમારી જોડે શું છે બેટા?
સંખ્યાની જોડ છે.
હા, સંખ્યા બનાવવાની છે તો બત્રીસ બનાવો તો.
એકમાં દસ છે.
એટલે કેટલા થયા?
દસ, બીજા દસ વીસ, બીજા દસ ત્રીસ, બે બત્રીસ.
દસ. સરસ. ચલો, પછી પછી હા, અને શાબાશ. ચલો, તમારી જોડે શું છે?
નજીક દૂર.
નજીક દૂરના કાર્ડ છે. બીજા કયા કાર્ડ છે આ?
ઓછું વધારે.
ઓછું વધારે. તમારી જોડે શું છે? પહેલા વાર્તા છે.
વાર્તા.
બનાવો તો. ચલો, કાર્ડ ગોઠવો તો પહેલાં કયું કાર્ડ આવશે? હા, પછી એક કાગડો હતો, એ તરસ્યો થયો. સરસ. ચલો, પછી?
આવું.
હા, મૂકો મૂકો. હા, પછી? હા, વાર્તા બોલો તો. કઈ વાર્તા બની?
એક એક કાગડો અને
વાર્તા કઈ બની?
તરસ્યો કાગડાને.
સરસ, ચલો. કાગડાને
બહુ એક કાગડાને બહુ તરસ લાગી હતી. તે જંગલની બહાર ઉડતો ઉડતો બહાર આવ્યો. તેણે એક કુંજું જોયું. એના બહુ જ ઊંડું પાણી હતું. તેને આજુબાજુ જોઈને મહી કાંકરા પર નાખ્યા અને પાણી ઉપર આવ્યું અને પાણી પીને ઉડી ગયો.
સરસ, ચલો.